ફતેપુરાના ઘુઘસ ગામે પ્રાંત અધિકારી શ્રીના અધ્યક્ષ સ્થાને રાત્રિ ગ્રામસભા યોજાઈ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા સાહેબ શ્રીના અધ્યક્ષ સ્થાને રાત્રિ ગ્રામસભા રાખવામાં આવી. આ રાત્રિ ગ્રામસભામાં ફતેપુરા તાલુકાના મામલતદાર શ્રી એન એસ વસાવા, તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી, તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ, પશુ ચિકિત્સક સંગાળા સાહેબ તેમજ ફતેપુરા તાલુકાની વિવિધ કચેરીઓમાંથી અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રાત્રિ ગ્રામ સભામાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ મગનભાઈ પારગી, ઘુઘસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મંગળાભાઈ પારગી તેમજ ગામના નાગરિકો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌપ્રથમ આવેલ મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ વિવિધ ખાતાઓમાંથી આવેલા કર્મચારીઓ દ્વારા સરકારશ્રીની વિવિધ પ્રકારની યોજનાઓની ઝીણવટભરી માહિતી આપવામાં આવી. ગામમાં અગવડ પડતા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ઘુઘસ ગામે અતિભારે વરસાદથી નદીના પૂરની તૂટેલા પુલનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે અને ઘુઘસ સરકારી દવાખાનાથી હોળી ફળિયા પારસ માતા મંદિર થઈ ઘુઘસ ખૂંટા મુખ્ય રસ્તાને જોડતો નવીન ત્રણ કિલોમીટર પ્રધાનમંત્રી રસ્તો મંજૂર કરવા ગ્રામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.